જય ગજાનન, જય માતાજી. તમે રોજે પૂજા પાઠ કરો છો, તમારા ઈષ્ટદેવની કુળદેવીની માળા કરો છો, જપ તપ કરો છો, તમારાથી જેટલું થાય તેટલું તમે કરો છો. તમે કોઈ વેદ નથી જાણતા, કોઈ ધર્મ નથી જાણતા, કોઈ શાસ્ત્ર નથી જાણતા, કઈ રીતે ભગવાનને લાડ લડાવવા, કઈ રીતે ભગવાનની પૂજા અર્ચન સ્તુતિ સાધના કરવી, આપણે કંઈ પણ જાણતા નથી અને તમારે એ પૂજાનું પૂરતું ફળ જોઈએ છીએ, તો તમારે તમારા ઘરની અંદર ભગવાનને જાગૃત કરવા જોઈએ. કઈ રીતે જાગૃત કરવા જોઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, આપણા સનાતન વેદ ધર્મની અંદર એક શ્લોક છે, તમે જ્યારે પણ પૂજા કરવા માટે બેસો છો ત્યારે તમારે ત્રણ પ્રકારે ભગવાનને જગાડવા જોઈએ. એક તો જાતા વેદ તમારે મંદિરની અંદર ઘંટડી વગાડવી જોઈએ. ઘંટડી વગાડશો એટલે ઘંટડીની ઉપર રહેલા ગરુડ કે શેષનાગ એ શ્લોક બોલશે અને ભગવાનને જગાડશે. અથવા તો તમારે શંખ વગાડવો જોઈએ. શંખના નાદથી પણ તમારા મંદિરમાં સૂતેલા પરમાત્મા જાગૃત થાય છે. ત્રીજું સાધન મંત્ર. મંત્રથી જ્યારે તમે ભગવાનને જગાડો છો ત્યારે પરમાત્માની પૂજાનું આપણને વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. મનાનામ નિયંત્રણ ઇતિ મંત્ર. તમારા મનને વિશુદ્ધ કરી દે છે. આ મંત્ર બોલવાથી તમારા વિચારો સ્થિર થઈ જાય છે અને કોઈ પણ ગંદા વિચારો નથી આવતા. કયો મંત્ર બોલવાનો છે? ઉતિષ્ઠ ઉતિષ્ઠ ગોવિંદ ઉતિષ્ઠ ગરુડધ્વજ ઉતિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્યમ મંગલમ કુરુ. આ મંત્રથી જ્યારે તમે ભગવાનને જગાડશો અને પછી તમે પૂજા કરશો તો એ પૂજાનું વિશેષ ફળ તમને પ્રાપ્ત થશે. જય ગજાનન, જય માતાજી.